બોલો બેન,
મીનાબેન નિરંજન પટેલ,
ક્યાંથી આવો છો માં?
પાલેજ, પાલેજ.
પાલીજ, અમેરિકા.
પાલેજ, પણ અમેરિકા છે.
વાહ વાહ. કેટલા ડોલર, કેટલા ડોલરની માનતા છે?
પાંચસો ને એક ડોલર, પાંચસો ને એક ડોલર અને એકસો ને એક ડોલર મારી દીકરીનો છે.
પાંચસો ને એક ડોલર એટલે એકસો ને, વાંધો નહીં. ભારત દેશના કેટલો રૂપિયા થાય?
ચાલીસ હજાર.
ચાલીસ પિસ્તાલીસ હજાર જેવા થાય ને?
લાવો.
હાલો, ચાલીસ હજાર રૂપિયા.
આલે અમેરિકાનું નાણું આવ્યું મારા હાથમાં. આ મારી પાસે લેશે, બદલાવી દેશે મને? હે બેટા, બદલાવી દેશે? આ ડોલર કહેવાય ને, ડોલર.
બદલાવી દેશે.
હા, એ જે હોય પ્લાસ્ટિકની છે. વાહ વાહ ભાઈ, આ અમેરિકાનું નાણું હોય જો. વાહ વાહ. આ પિસ્તાલીસ હજાર પચાસ હજાર હોય, બરોબર. મારા માટે આ કાગળિયા છે. તારી નણંદ છે ને બેટા, નણંદ બેન, એટલે તારી નહીં, અને આના તાર ઘરવાળાની ના, તારી નો, એને મોહળા કહેવાય, હાળિયું ન દેવાય બેટા, તું દીકરી છો મારી.
નણંદ છે, બેન છે, ઘરવાળાની છે, મારી એ છે.
તારી નણંદ અને તાર ઘરવાળાને ફોઈને આપી દેજે. આ મોગલે છે ને તારી પાંચસો ડોલર ને એ માએ હજાર ગણી શીખરાવી, આ રૂપિયો ફોડીને આપે ચાલે.
બોલ મોગલ માતની.
અને એક બેટા, તમે સાણંદ રહેતા હોય તો ભલે, વતન તમારું, રહ્યો છો અમેરિકા, પણ એક ધ્યાન રાખજો, આપણી ભારતની તમે દીકરીઓ છો. પેલા સાંભળો, આપણી જે રહેણી કરી, આપણી સંસ્કૃતિ નો મૂકશો. મારા હગા અમેરિકામાં ગયા, અહીંયા ગાભા મારે ગાડીઓ, મેં અહીંયા કામ કરતો તો હું વાંધો હતો. એટલે કહેવાનો મતલબ એક છે, તમે ભણી ગણીને જાઓ અમેરિકા, હું ખૂબ રાજી થાવ, પણ આપણી સંસ્કૃતિ નો મૂકશો બેટા, કારણ કે ભારતમાં છે. હાલો, હા હાલો.